જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મોર રાજા કિલોર કરી રહ્યા છે. શરૂઆતમાં ગાય માતા સરી રહ્યા છે. આજના સાનિધ્યમાં, પ્રકૃતિની ગોદમાં, ગાય માતાના સાનિધ્યમાં કસાલું છે, તેના હેતુથી સરવાનું બરોબર અનુકૂળ નહીં આવતું હોય. પોતપોતાની રીતે બેહીને ઊભા થઈ ગયા છે. તો રૂઢિચુસ્ત પરંપરા અનુસાર નદી કાંઠે એ આરામથી સરી રહ્યા છે. થોડા થોડા હાંકીએ એટલે એને રાગે આવી જાય. જી હાલ, મારે ગોરલબેન ઉભ બેઠા છે. હેર હાર હેર. અમારે સંજુબેન, ગોદાવરી, મનીષા, ગંગા, ગોમતી પોતપોતાની રીતે સારો ગ્રહણ કરી રહ્યા છે. ગોવાળ સારી રહ્યો છે. તો આ અમારી કાયમની પરંપરા કે અમુક જગ્યાએ જવા દેવાય, અમુક જગ્યાએ નહીં. યે હર હર. ઓણના દિવસમાં બહુ દિક્કત આવી ગઈ છે. હે રે હે, મારે કાબેરબેન તો આગળ નીકળી ગયા. યે લા, આ અમારી કાયમની પરંપરા અનુસાર સારી રહ્યા છે ઈ. હે.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.